નમસ્કાર દર્શક મિત્રો, તારીખ બે એપ્રિલ બે હજાર પચીસ વાર બુધવારના રોજ ગોંડલ માર્કેટિંગ યાર્ડના મરચા બજારના દ્રશ્યો. તો ચાલો જાણી લઈએ આજે કેવું રહે છે બજાર. મરચામાં વાત કરીએ આવક તો જે નવા સિમેન્ટ ગ્રાઉન્ડમાં વકલો રાખવામાં આવ્યા છે તેની હરાજીનું કામકાજ શરૂ કરવામાં આવ્યું છે મિત્રો. તો ચાલો જાણીએ આજના બજાર ભાવ.
ભાવનગર
તેરસો ને એકાવન રૂપિયા, એક હજાર ત્રણસો ને એકાવન રૂપિયાના ભાવો થયા છે. વકલ જોઈ શકો છો, તેરસો એકાવન રૂપિયા મરચું છે, જોઈ શકો છો તેરસો એકાવન રૂપિયા.
માલ નહીં મળે. એક હરખું ત્રી ત્રી બારી એમાં કાંઈ ગોતવા જાય. આ જેને
ચૌદસો ને એક રૂપિયા, એક હજાર ચારસો એક રૂપિયા સાનિયા મિર્ચી है, तो ચૌદસો એક રૂપિયા હુआ है. વકલ જોઈ શકો ચૌદસો ને એક રૂપિયાના ભાવો ક્યાં છે. એક હજાર ને એક રૂપિયાના ભાવો થયા છે. કાશ્મીરી મરચું છે મિત્રો, એક હજાર ને એક રૂપિયા ભાવો થયા છે. થોડુંક આવી રીતે ફોરવર્ડ માલ છે.
નવસો એકાવન, હજાર પચાસ, હજાર એક બીજી, હજાર એક
એક હજાર ને એક રૂપિયાના ભાવો થયા છે.
હજાર પચાસ, હજાર એક, હજાર પચાસ, હજાર પચાસ, અગિયારસો,
હાલ હારું છે.
હવે ગીરી હાલ હારું છે. અગિયાર પચાસ, બારસો, અગિયાર પચાસ યાર.
હાલ હાલ
કલર વાળું હે ને
ધક્કો માર તો ઓગણત્રીસ ને
હમ
ટેમ્પો હો જાએગા.
બારસો, બારસો, અગિયાર એકાવન બીજી.
અગિયારસો ને એકાવન રૂપિયા સાનિયા મરચું છે મિત્રો. વકલ જોઈ શકો છો, એક હજાર એકસો ને પચાસ રૂપિયા.
કલર વાળો માલ છે. હજાર હજાર નવસો એકાવન રૂપિયા.
નવસો ને એકાવન રૂપિયા ભાવો થયા છે.
હાલે ઈ જ માલ છે, એમાં
એક હજાર ને એકાવન રૂપિયા ભાવો થયા છે વકલના, જોઈ શકો છો. સાનિયા મરચું છે એક હજાર એકાવન રૂપિયા. આ હતા ગોંડલ માર્કેટિંગ યાર્ડના તારીખ બે એપ્રિલ બે હજાર પચીસ વાર બુધવારના ઊંચા નીચા ભાવો.
ભાવનગર.
તેરસો ને એકાવન રૂપિયા, એક હજાર ત્રણસો ને એકાવન રૂપિયાના ભાવો થયા છે. વકલ જોઈ શકો છો, તેરસો એકાવન રૂપિયા મરચું છે, જોઈ શકો છો, તેરસો એકાવન રૂપિયા.
પાંચસો એકાવન. માલ નહીં મળે. એક હરખું ત્રી ત્રી બારી એમાં કાંઈ ગોતવા જાય. આ જેને
ચૌદસો ને એક રૂપિયા, એક હજાર ચારસો એક રૂપિયા. સાનિયા મિર્ચી છે તો ચૌદસો એક રૂપિયા હુએ છે. વકલ જોઈ શકો, ચૌદસો ને એક રૂપિયાના ભાવો ક્યાં છે.
હાલે ગિરીશભાઈ, હાલ ને હવે દસ બારી હવે.
એક હજાર ને એક રૂપિયાના ભાવો થયા છે. કાશ્મીરી મરચું છે મિત્રો, એક હજાર ને એક રૂપિયા ભાવો થયા છે. થોડુંક આવી રીતે ફોરવર્ડ માલ છે.
નવસો એકાવન, હજાર પચાસ, હજાર એક બીજી, હજાર એક.
એક હજાર ને એક રૂપિયાના ભાવો.